હમણાં જ્યારે નવરાત્રિ ચાલી રહી છે ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર બંને વચ્ચે ચકમક જરી છે. નમસ્કાર દર્શક મિત્રો, રાજકારણીઓ એવા હોય છે કે એમને કોઈ પણ ટોપિક જોઈએ એ ધર્મના નામે પણ રાજકારણ કરી દે કે સમાજના નામે પણ રાજકારણ કરી દે. એમના માટે કંઈ પણ મુદ્દો એ જ છે કે જ્યાં રોટલો શેકવાની તક મળે ત્યાં રોટલો શેકવાનું છોડતા નથી. હમણાં જ્યારે નવરાત્રિ ચાલી રહી છે ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર બંને વચ્ચે ચકમક જરી છે, કારણ કે બંને નવરાત્ર વિશે નિવેદન આપેલા છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, આ રાજકારણીઓને ખબર હોય છે કે કયા માહોલની અંદર અને કેવા સમયે રાજકારણ કરવાનું હોય. અત્યારે નવ ગુજરાતની અંદર નવરાત્ર જોરશોરથી ચાલે છે, એટલે ગુજરાતની અંદર એક જ વાતની ચર્ચા ચાલે છે, ગરબાની, નવરાત્રની જ અત્યારે ચર્ચા ચાલે છે. હવે એવા ચર્ચાના માહોલની અંદર જો તમારે ચર્ચામાં આવવું હોય, તમારું નામ મીડિયાની અંદર લાવવું હોય, તો તમારે નવરાત્ર ઉપર જ કોઈ નિવેદન આપવું પડે. હવે કોંગ્રેસના બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ આખી રાત એટલે પાંચ વાગ્યા સુધી ગરબા રમવાની જાહેરાત કરી એ બરાબર નથી, બાર વાગ્યા સુધી જે ગરબા રમાતા હતા એ જ બરાબર હતા. ગેનીબેન ઠાકોરે પછી એમ કીધું કે ગૃહ રાજ્ય વિભાગ અને ગૃહ રાજ્યમંત્રી આ કાયદો અને વ્યવસ્થા જાળવી શકે એવી એમની ક્ષમતા નથી, એટલે એમણે પાંચ વાગ્યા સુધી ગરબા રમવાની છૂટ આપી દીધી છે. હવે ગેનીબેન ઠાકોરે નિવેદન આપ્યું એ પછી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ નિવેદન આપ્યું, પણ હર્ષ સંઘવીએ ક્યાંય પણ ગેનીબેન ઠાકોરનું કે કોઈનું નામ લીધું નથી. હર્ષ સંઘવી એક કાર્યક્રમમાં, નવરાત્રિના જ એક કાર્યક્રમમાં ગયા હતા અને સ્ટેજ ઉપરથી એમણે લોકોને જોરશોરથી પ્રોત્સાહન આપે એવું મોટે મોટેથી માઇકમાં એમ કીધું કે ભાઈ, મેં જ્યારે ગુજરાતની અંદર આખી રાત ગરબા રમવાની જાહેરાત કરી કે પાંચ વાગ્યા સુધી ગુજરાતીઓ તમે ગરબા રમજો, એ વાતમાં લઈને કેટલાક લોકોને પેટમાં દુખવા લાગ્યું છે. હવે એમને પેટમાં દુખવા લાગ્યું છે તો એનું આપણે શું કરીએ એવું હર્ષ સંઘવીએ પૂછ્યું. અને સાથે સાથે પછી એમ કીધું કે શું ગુજરાતમાં ગરબા નહીં રમીએ તો પાકિસ્તાનમાં જઈને ગરબા રમીએ? અને એ પછી મા અંબેનો જય જયકાર બી કરાવ્યો. એટલે હર્ષ સંઘવીએ પણ આમ ઇનડાયરેક્ટલી તો ગેનીબેન ઠાકોરને જવાબ આપી દીધો છે. પરંતુ મુખ્ય વાત એ છે કે આ લોકોને તો સત્તાનો મોહ છે ને એ લોકોને ચર્ચામાં રહેવાનો ક્રેઝ હોય છે, એટલે એ લોકો તો નિવેદન આપતા હોય છે. પરંતુ સામાન્ય લોકોને જ્યારે નવરાત્રિમાં રમતા હોય ને ત્યારે આવા રાજકારણીના નિવેદનથી કોઈ ફરક નથી પડતો. હર્ષ સંઘવી બોલે કે આખી રાત ગરબા કરજો, એનાથી પણ કોઈ ફરક નથી પડતો, કે ગેનીબેન ઠાકોર એમ કહે કે બાર વાગ્યા સુધી બરાબર છે, એનાથી પણ કોઈ ફરક નથી પડતો. કારણ કે લોકો તો પોતપોતાની મસ્તીમાં ગરબા રમે જ છે. વર્ષોથી ગુજરાતની અંદર ગરબા થાય જ છે અને લોકો આખી રાત ગરબા રમે જ છે. ખાલી એક જ વસ્તુનો ઇસ્યુ આવે કે કોઈક ફરિયાદ કરે ત્યારે પોલીસ ખાલી કહેવા માટે જાય છે કે ભાઈ, આ ફરિયાદ આવી છે તો ગરબા બંધ કરો. બાકી પોલીસ બને ત્યાં સુધી કોઈ મગજમારી પણ નથી કરતી અને ગરબા લોકો આખી રાત રમે જ છે. એટલે હર્ષ સંઘવીએ પણ પાંચ વાગ્યાથીની જાહેરાત કરી, એનાથી બી કોઈ ફરક નથી પડતો. અને ગેનીબેન ઠાકોર એમ કીધું કે ભાઈ, બાર વાગ્યા સુધી ગરબા રમવા જોઈએ, તો એનો તો બિલકુલ ફરક પડવાનો જ નથી. કારણ કે ગુજરાતની અંદર તો નવરાત્રિ એટલે એવો જબરજસ્ત ક્રેઝ છે અને લોકો એટલા બધા માને છે અને ઘણી સોસાયટીઓમાં તો એકદમ આમ રીતસરનું ધાર્મિક ભાવનાઓથી પણ થાય છે ગરબા. એટલે લોકો તો પોતાનો ઉત્સવ પોતાની રીતે ઉજવતા જ હોય છે. રાજકારણીઓ પોતાનું કામ કરે, લોકો પોતાનું કામ કરે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.